મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં કહી શકાય કે અમદાવાદના રસ્તા પર ચાલતા પહેલા ધ્યાન રાખજો. મહત્વના સમાચાર કે જ્યાં અમદાવાદના રસ્તાઓ પર નીકળતા પહેલા ચેતજો. શહેરમાં દોડી રહ્યા છે કોર્પોરેશનના કાળમુખા ડમ્પરો. આ ડમ્પરોને ચલાવી રહ્યા છે લંબર મુછિયા જુવાનિયાઓ. શહેરના રસ્તાઓ પર કાળ બનીને ફરી રહ્યા છે આ ડમ્પરો. ગત રાત્રે એક લંપર મુછિયા ડમ્પર ચાલકે સર્જ્યો છે ગમખ્વાર અકસ્માત. વાસણા AMTS બસ સ્ટેશન સામે ડમ્પર ચાલકે આઈ ટ્વેન્ટી કારને લીધી છે અડફેટે. પૂર ઝડપે આવેલા ડમ્પરની ટક્કરે કાર ચાલકને મોટું નુકસાન સર્જાયું છે. અઢાર વર્ષથી નાની વયનો ડ્રાઈવર ચલાવી રહ્યો હતો ડમ્પર. અકસ્માત બાદ મામલો રફેદફે કરવા કાર ચાલકને અપાયા છે રૂપિયા. કાર માલિક કોઈ કેસ કે કાર્યવાહી ન કરે તે માટે કોન્ટ્રાક્ટર દોડી આવ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં કાર ચાલકને પંદર હજાર રૂપિયા આપી ભીનું સંકેલવાનો કરાયો છે પ્રયત્ન. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કહી શકાય કે તમામ ગતિવિધિઓ હાલ તો કેદ થઈ ગઈ છે. વાહનોના કોન્ટ્રાક્ટમાં કહી શકાય કે કોન્ટ્રાક્ટરો દ્વારા નીતિ નિયમો નેવે મૂકવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા આરટીઓના નીતિ નિયમો પણ નેવે મુકાયા છે. લંપર મુછિયા ડમ્પર ચાલકો અવારનવાર સર્જી રહ્યા છે આ પ્રકારે અકસ્માત. શું આવા ડમ્પર ચાલકો પર અધિકારીઓ છે કે મહત્વના સમાચાર કે જ્યાં શું આવા ડમ્પર ચાલકો પર અધિકારીઓ છે રહેમ નજર પર, કે પછી કોર્પોરેશનના અધિકારીઓ કોઈ મોટા અકસ્માતની જોઈ રહ્યા છે રાહ, કે પછી આવા કોન્ટ્રાક્ટરો સામે અધિકારીઓની પણ મિલીભગત સામે આવી છે? મહત્વના સમાચાર કે આ પ્રકારે અનેક સવાલો પણ હાલ તો ઊભા થઈ રહ્યા છે. જે અમદાવાદથી મહત્વના સમાચાર કે અમદાવાદના રસ્તાઓ પર નીકળતા પહેલા હવે ચેતવાની જરૂર છે. શહેરમાં દોડી રહ્યા છે આ પ્રકારે કોર્પોરેશનના કાળમુખો ડમ્પરો. આ ડમ્પરોને ચલાવી રહ્યા છે લંપર મુછિયા જુવાનિયાઓ. શહેરના રસ્તાઓ પર કાળ બનીને ફરી રહ્યા છે આ પ્રકારે ડમ્પરો. મહત્વના સમાચાર કે ગત રાત્રે એક લંપર મુછિયા ડમ્પર ચાલકે સર્જ્યો છે ગમખ્વાર અકસ્માત. મહત્વના સમાચાર કે જ્યાં વાસણા AMTS બસ સ્ટેશન પાસે કહી શકાય કે ડમ્પર ચાલકે આઈ ટ્વેન્ટી કારને અડફેટે લીધી છે. પૂર ઝડપે આવેલા ડમ્પરની ટક્કરે કાર ચાલકને મોટું નુકસાન થવાની પણ હાલ તો ભીતિ સર્જાઈ રહી છે.